એક ભાઈ ઓફિસે ફોન કર્યો એની પત્નીને કે સાંભળો છો આ કે સાંભળું છું બોલો એ કે એક કામ કરો તમે બપોરે બે વાગે એરપોર્ટ જજો હું ત્રણ વાગે ઘરે આવીશ તમે ત્રણ વાગે એરપોર્ટથી ઘરે પહોંચી જશો એટલે હું આવી જઈશ અને બે વાગે મમ્મી ઉતરે છે એરપોર્ટ એની બાર વાગ્યાની ફ્લાઇટ છે એટલે તમે મમ્મીને લઈ આવજો મમ્મીને લઈ આવવાનું કીધું અને બેને જ શરૂ કર્યું મમ્મીને ભાન હોવી જોઈએ આ કીચ મીચની દસ દિવસનું વેકેશન છે તો છોકરાઓ સાથે રહેવું કે મમ્મીની સાથે રહેવાનું મમ્મી જે ફ્લાઇટ ના ચાંદી ન બેઠા હોય તો મહેરબાની કરીને ના પાડી ગયો મમ્મીને ભાન હોવી જોવે જેટલી ઉંમર થતી જાય એમ બુદ્ધિ બગડતી જાય પણ કે સાંભળતો સાંભળવું નથી મહેરબાની કરીને કહું છું અત્યારે છોકરાઓ સાથે રહેવાનું હોય કે મમ્મીની પિંજળમાં પડવાનું હોય અને તમને ખબર છે ખાલી બે રૂમ છે એકમાં છોકરા એકમાં આપણે મમ્મીને શું રસોડામાં પણ સાંભળતો કરી સાંભળવું નથી મેરબાની પણ કે તારા મમ્મી ઓ આવે છે એટલે તમારા આવે મોમ ને અમારા આવે મોમ એમ

પણ એ પોતે હોય ને એ પોતા માટે કાંઈ ન કરી શકે એ જગત હાટું જ કરતા હોય ભાઈ કીધું ને મને કે યોગાથી બધું સારું થઈ જાય મેં કીધું હા મને કેતો રામ મહારાજ ની આંખ કેમ એ બરોબર નથી ખુલતી એટલે એને જો ને ભાઈ હા અમુક નો પોતા માટે ન થાય જો ને પછી મેં રામદેવજી મહારાજને દાંત કાઢતા કાઢતા કીધું કીર્તિભાઈ મેં કીધું બાબા તમે એમ કહો છો કરો રોગ ભાગ કરો યોગ ભાગે રોગ મને કે હા યોગ છે રોગ ચલા જતા હોય હું કીધું તમે તમે દવાની દુકાન હું કામ નાખી એ તો ઓલું બાલકૃષ્ણભાઈ ના નામે નોખું રાખ્યું હોત તો એક બાજુ એ કયો છો ને એટલે આવું બધું ફેવિકોલ કંપની આપણા મોવાની બરોબર ને મધુકાંતભાઈ પારેખ એનું ગામ કસાર કલસાર છે એનું ઘરે જોયું જૂનું મેં પણ આપણે મોવાના કહેવાય તાલુકો મહુવા કલસારમાં સારી હોસ્પિટલ ને બધું ઘણું લોકશાળા હાલે છે ત્યાં હું ભીણ્યો છું બે ખબર વરમી ખબર જ હોય પણ મૂળ તો એ ને પણ એ મૂળ મારે કહેવું છે એ કે ફેવિકોલથી આખી દુનિયા સોટે એનું એનું ઢાકણું ખોલ્યું સોટ્યું કોઈ દી એ પોતાને અસર ન થાય હજી કોઈ આવ્યું નથી અહીંયા ધ્યાન રાખવાની આયા તો અમે ઘડીક બેહીએ તમે ના જોયા ના ના તમે જોયા ના જોઈ લો ઘડીક સાહેબ અમને આનંદ એ વાતનો છે કે અમારી દરેક અદા તમને ગમે છે એમાંય સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્ર ભારતના જે આપણો જે આ વચ્ચેનો જે ભાગ છે ને ગુજરાત અને મહારાષ્ટ્ર એ બહુ દયાળુ છે જો આપણને રૂપે મળ્યા અને ગુણે મળ્યા આ જો વડીલો પહેલાં ભણતા ને પૂછ્યો પહેલાં ટકાવારીનું નહોતું તમારે કેટલા તમારા છોકરાને કેટલા ટકા આવ્યા એમ કોઈ ન પૂછતું તમારા છોકરાને ગુણ કેટલા મળ્યા ગુણ ટકાવારી હવે આવી હવે ટકે સીડ્યા એટલે એ કઈ ગુણ વગેરે ના એકલા ટકા લઈ આવે ને મોટાથી કોક ના ટકા કરે પણ આપણે આપણે જે ભણ્યા છે એ આપણે ત્રીસ ગુણ થી વધારે હરેશભાઈ ગુણ આવતા નહોતા દાદા પછી પાંચ ગુણ આપણા શિક્ષક આપણા ગુરુ આપતા કૃપા ગુણ અને જેને કૃપા ગુણ મળી જાય ને એ જ આવી પ્રગતિ કરી શકે સાહેબ આ તો કૃપાની વાતો છે તેરી કૃપા બી ના હિલે એક ભી અનુ લેતે હે શ્વાસ તેરી દયા છે તનુ તનુ એ કૃપાની વાત છે એટલે આપણે બે આપણે વચ્ચેના બે આપણા રાજ્યો છે ને એને કૃપાનું ગુણ બે મળ્યા તમે જુઓ એનો દાખલો દઉં ગુજરાતી સાહેબ સમજા કે તો વાંધો નહીં અને સાહેબે મારી સ્કૂલની દીકરીઓનું સન્માન કર્યું હતું સાહેબ વડોદરા જીતુભાઈ વાઘાણીએ જેવાલા સમૂહ લગ્ન કર્યા અને ત્યારે કીર્તિભાઈના અવાજમાં જે લાડલી ગીત એ લાડલી ગીતમાં જે અભિનય કર્યો એ મારી સ્કૂલની દીકરીઓને આપણા હાથે એનું સન્માન થયું સાહેબ એટલે એ પણ મારા ગૌરવ ની વાત છે એટલે છેલ્લી વાત કહી અને મારે સાહેબ ઉપસ્થિત હોય પણ વાત એ કરું છું આપણને ગુણ અને રૂપ બે મળ્યું જો રૂપ રૂપ ભગવાન ચાલુ કર્યું ને એટલે કાશ્મીર થી ચાલુ કર્યું કાશ્મીરના માણસો રૂપાળા બહુ ભલે નાય નહીં પણ આ રૂપ રૂપ બહુ વેચતા દક્ષિણમાં પહોંચ્યા ગોપાલ બાપુના ગામ બાજુ અયો રામા સ્વામી રૂપ ખાલી પછી દક્ષિણ તમે સાંભળી લો ભગવાનની નજીક બહુ સાહેબ ગામડું હોય કે મોટું સિટી હોય એ સવારમાં પૂજાપાઠ કર્યા વગર દક્ષિણનો માણસ તમને જોવા ન મળે અને ત્યાંનું સ્પષ્ટ સંસ્કૃત એની ધાર્મિકતા એના મંદિરો જુઓ સાહેબ ઓળઘોળ થઈ જવાનું મન થાય એટલે એ લોકોએ ભગવાનને ફરિયાદ કરે કે અયો રામા સ્વામી અમને તું મારા ભજન કહીએ તું અમને અમારો કોઈ કલર દઈ ભગવાન કે સાંભળી જો તમને બુદ્ધિ દેવાનું શરૂ કરીશ તો તમારથી વધારે વધારે આઈએસ ઓફિસર હોય ને સાહેબ તો દક્ષિણમાં છે બુદ્ધિ દેવાનું ન્યાલી ચાલુ કર્યું એ દેતા દેતા પંજાબ પહોંચ ગયા બુદ્ધિ ખાલી કાં ભૂણા પકડતા હોય ને કાં ખટારા હાકતા હોય દહ વર્ષ કેમ ગોબાવી નાખ્યા હજી મને ખબર નથી પડી બોલો લ્યો પણ કહેવા ગયો વચ્ચે આવ્યું સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્ર એને આમલી રૂપ દેતા દેતા નીકળ્યા તો રૂપે મળ્યું અને આમ ગુણ દેતા દેતા નીકળ્યા તો સાહેબ ગુણે મળ્યું રૂપ અને ગુણ બે મળ્યા હોય તો આ દે બે રાષ્ટ્ર ને અને સાહેબ આ દેશનો એક નાનો પ્રસંગ મારે કહેવો છે કે શું આ દેશની ખુમારી છે પોતાના મૂલ્યોને જાળવી રાખે એ જ ભારત વર્ષનો માણસ છે કરીબ डेढ़ सौ साल दौ सौ साल पहले एक सत्य घटना एक कोई दक्षिण का राज्य था थोड़ी हिंदी बोलू प्रसंग मन गमे कहूँ साहब ने वहां एक जगह थी जमीन का झगड़ा था मुस्लिम लोग ये कह रहे थे कि हमारी जगह है हम, हमको यहाँ मस्जिद बनाना है तरह अंग्रेजों था अपना देश हिंदू लोग ने विरोध किया कि नहीं ये जगह हमारी है हम मंदिर बनाएंगे ये पूरा मामला कोर्ट में तय हुआ जज निर्णय नहीं ले रहे थे अंग्रेज जज था हिंदू भाइयों को बोला एक काम कीजिए मैं उसमें निर्णय नहीं ले सकता आपको जिसके ऊपर ट्रस्ट हो जिसके ऊपर भरोसा हो उसका नाम दीजिए उस उसका निर्णय आप फाइनल कीजिए तो हिंदू भाइयों ने कहा कि सामने मस्जिद है ना हाँ वहाँ का मौलाना बहुत बुढ़ा है उसके ऊपर हमको भरोसा है वो कहेगा हम स्वीकार लेंगे तो मुस्लिम भाइयों ने कहा और कहा कि तो तो सही है तो अपने पक्ष में ही बोलेंगे कोर्ट में हाजिर हुआ जज ने पूछा बोलिए मौलाना साहब ये जगह किसकी है मालिक जज साहब हम तो 200 साल से पहले आए थे ये तो हिंदू भाइयों की है

મોદી સાહેબના કોઈ વખાણ કરવાની જરૂર નથી સાહેબ મને એ તો જવાબ આપો તમે કે એટલા વર્ષો પછી આવું બોલનાર વ્યક્તિ આવું સાતી કાઢીને હાલનારો વડોપ્રધાન ક્યાં મળ્યો છે આપણે કોઈ રોડું નથી લગાડતો સાહેબ બસ એ કરી દેખાડવાની વાત તમારી છે યહા બોલના મના હૈ કામ કરના ચાહીએ ઓગણીમાં આડો હાલે એને વળગે જ હે પણ મેં કીધું ને કે પાછો સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્ર સાહેબ સંબંધ એવો છે તમારો શિવાજી જન્મે અહીંયા અને હાલડાની દોરી ઠેઠ સૌરાષ્ટ્ર પહોંચે અને મારો રાષ્ટ્રીય જાહેર મેઘાણી જ્યાં બેઠો બેઠો એનું પારણું ચૂલાવે છે સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્ર નો બેનો અને પૃથ્વીના ગોળા ઉપર રાષ્ટ્ર બે છે સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્ર બાકીના રાજ્યો ને દેશ છે સાહેબ રાષ્ટ્ર તો આ છે સાહેબ અને બેય માલી એવા જન્મ છે સુરવીરો બેય માલી એવા અને પડખે જે રાજસ્થાનનો જે આપણે ઉફ મળી રાજસ્થાને એવા વીર પુરુષો આપ્યા ધરતી જોરારી જોરારી ધરતી વીરારી વીરારી ધરતી પીરારી પીરારી અને મહારાણો પ્રતાપ ત્યાંથી મળ્યો શિવાજી અહીંથી મળ્યા અને કહેવા ગયો સૌરાષ્ટ્રમાં હમીરજી ગોહિલથી લઈ અને સરદાર વલ્લભભાઈ પટેલ ગુજરાતમાં જન્મો છો યાર એટલે મારા માટે સ્વર્ગત છે ને યાર હા મારા મને મને જમરાજા મારી મારીને એમ કે તારે ક્યાં જવું તું એમ જ કહું ગુજરાત જવું છે પછી એમ પૂછે ગુજરાત નો તને ગળા હું છે ગુજરાત જાઉં એટલે મહારાષ્ટ્ર અમને બહુ સ્વીકારે છે એટલે અમને બે દેશ રાજ્યમાં મજા અને ગુજરાતી ગમે ત્યાં જાય કેળો કરે હા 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 દિલ્હી સુધી પગ્યા એક ગુજરાતી સાહેબ મહારાષ્ટ્રની એક બેંકમાં લોન લેવાયું કે પચાસ હજાર રૂપિયા લોન લેવી છે કેટલીક પચાસ હજાર કે અહીંયા તમારી કોઈ દુકાન મકાન મોર્ગેજ માટે કોઈ વસ્તુ કે અહીંયા કાંઈ નથી ગુજરાતમાં ઘણું આપણી પાસે તક તો મારે સેના ઉપર લોન આપી તક આ બાર મર્સિડીઝ ગાડી ગાડી પડીને આ એની ચાવી આ એને પેપર આ મારું આઈડી પ્રૂફ મારા જ નામે ગાડી છે આ મારી ગાડી છે અને બીજી વાત પચાસ હજાર જ્યાં સુધી તમને પાછા ન આપું ત્યાં સુધી તમારું વ્યાજ ચાલુ પણ આ ગાડી તમારા ગેરેજમાં મૂકી ગયો ત્યાં સુધી મારી મર્સિડીઝ અહીંયા રહી હવે મર્સિડીઝ ઉપર તો બે કરોડ ની લોન લેવી તો મળે ફર્સ્ટ ક્લાસ હતી ગાડી ઓકે તો પચાસ હજાર જોતા મૂકી ગાડીને ગાડી મૂકી દીધી પેપર થઈ ગયા સાઈન કરી નાખી પચાસ હજાર રૂપિયા આપી દીધા અને ઓલો ભાઈ ગુજરાતી પચાસ હજાર રૂપિયા લઈને ભાઈ ગયો મેનેજર ને તાવ આવ્યો ઘીરે ઘીરે પગ્યા પછી વિચાર આવ્યો જેની ઘીરે મર્સિડીઝ ગાડી હોય જરૂર કેમ પડી આપણે ગુજરાતમાં ચાઈના ના વડાપ્રધાન નો આવ્યા

भारत माता की भारत माता की धन्यवाद बहनों भाई हम जब महाराष्ट्र की सिटी मत बजाना भैया सिटी बजाना अपना संस्कार नहीं है भैया बहनों भाई जब मैं गुजरात का सीएम था तब अमेरिका ने मुझे वीजा नहीं दिया बेनो भाइयों आपको ऐसा लगेगा नरेंद्र भाई आपको अमेरिका ने क्यों नहीं आने दिया बहनों भाइयों भारत की ताकत देखिए अमेरिका को मेरे नाम से डर है बेनो भाइयों मेरा नाम नरेंद्र है बेनो भाइयों और बरसों पहले एक नरेंद्र अमेरिका गए थे पूरे विश्व को भगवा बनाकर चले आए थे स्वामी विवेकानंद नाम था बहनों भाई उसका तब से वो डर रहा है बना तो क्या करेगा आना और जब मैं अमेरिका गया बहनों भाई तो मैंने गजब सा लगा व्हाइट हाउस में ब्लैक आदमी रहता था बहनो भाई और अमेरिका से आकर मुझे किसी ने पूछा तब तो ओ बा मात है वहां बहनो भाइयों मुझे पत्रकारों ने पूछा कि नरेंद्र भाई अमेरिका और भारत में फर्क क्या है तो मैंने पूरा बात बताई घी में और केरोसिन में जितना डिफरेंस होता है इतना डिफरेंस होता है बहनों भाइयों इतना डिफरेंस है बहनों भाइयों वहां ओबा मां है यहां अम्बा मां है बहनों भाइयों भारत में अंबा मां है बहनों भाई टू की बात कर लो ઓલો ભાઈ પચાસ હજાર લઈને વયો ગયો અને મેનેજરને તાવ આવ્યો કે આને કરવું હું હશે અને પછી કહેવા ગયો અને પછી ઓલો ભાઈને બસ એ જ તે કે જેને મરસીડી જેની ગાડીને પચાસ હજારની જરૂર ઓલો એક એક મહિને પાછો આવ્યો એટલે કીધું કે આ એક મહિનાનું વ્યાજ ચાર હજાર રૂપિયા અને આ તમારા પચાસ હજાર રૂપિયા લાવો મારી ગાડી ગાડી પાછી લઈ લીધી પછી મેનેજરે કીધું કે તને પગે લાગો ઘડી બેસ ભાઈ તને ખાલી ચા પા ચા પાય પછી કીધું ભલે એ તો કે તારે આ પૈસાની જરૂર હું પડી હતી તાકે એ શીખવા માટે તમારે ગુજરાતમાં જન્મ લેવો પડે એ કે ભાઈ જન્મ લોન મોટો થતા સમય વીયો જાય તને પગે લાગો તને હજી બીજી લોન આપવું પણ મને કે ભાઈ એવું કાંઈ નથી અહીંયા ક્યાંય મારે ગાડી મૂકાય એવી વ્યવસ્થા હતી નહીં એરપોર્ટમાં રોજના છસો રૂપિયા ભાડું હતું છતાંય કોઈ ગાડીમાં કોઈ જાતની જવાબદારી નહીં અને બદલે તમે મારી ગાડી હાશવીને ઉપેલી પસાર હજાર વાપરવા મળ્યા ધંધો આજ જ કરાય ને પણ સાહેબ આ ની ભૂમિ છે અને એવું હાલડું લઈ વિનંતી કરું કીર્તિદાન ભાઈ ને ઓસમાન ભાઈ ને કાવો મારો બાપર લ્યો કે શિવાજીમાં મહારાષ્ટ્રમાં અને અમારા ગુજરાત ના રાષ્ટ્રીય શાયર જવેરચંદ મેઘાણીએ ત્યાં બેઠા બેઠા એમ કહેવાય કે હાલડું લખ્યું